શિયાળામાં ધાણા ભાજી અને ફુદીનો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળતો હોય છે, તો તેમાંથી એકવાર ચટણી બનાવી જેથી 8 મહિના સુધી સ્ટોર કરી શકાય. તો ચલો શરૂ કરીએ. જેના માટે 250 ગ્રામ જેટલી કોથમીર અને 250 ગ્રામ જેટલો ફુદીનો લીધેલો છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું અને 2 ચમચી દળેલી સાકરનો પાવડર લીધેલો છે. હું કાચી કેરી સ્ટોર કરું છું તો અહીંયા એનો ઉપયોગ કરીશ, તમે લીંબુ પણ લઈ શકો છો. જેમાં 2 કાચી કેરી અને 2 મરચાંના બીનો અને નસોનો ભાગ કાઢી તેને પણ આમાં ઉમેરી દઈશ. ત્યારબાદ 2થી 3 ટુકડા આદુ અને થોડું એવું પાણી ઉમેરી ક્રશ કરી લઈશું. એકવાર સારી રીતના ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે આમાં કલરને જાળવવા માટે 3થી 4 બરફના ટુકડા અને શિંગદાણા ઉમેરીશું. ફરીથી તેને ક્રશ કરી અને કોઈ એક એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં રાખી શકો છો. અહીંયા ટેસ્ટ કર્યા બાદ જો ખટાશ ઓછી લાગે તો લીંબુ પણ ઉમેરી શકાય. શોર્ટ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.